આગામી વરસાદની આગાહી, ક્યારે ફરી સક્રિય થશે ચોમાસું? ગુજરાતમાં હાલ ચોમાસાએ વિરામ લીધો છે અને મોટાભાગના વિસ્તારોમાં વરસાદ બંધ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી થોડા દિવસો સુધી છૂટોછવાયો વરસાદ પડવાની શક્યતા છે, પરંતુ જન્માષ્ટમી બાદ રાજ્યમાં ફરીથી વરસાદનું જોર વધશે. હવામાનના વિવિધ મોડલ સૂચવે છે કે તેર ઓગસ્ટની આસપાસ બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બનવાની શક્યતા છે. આ સિસ્ટમ ધીમે ધીમે મજબૂત થઈને ભારતના મધ્ય ભાગ તરફ આગળ વધશે અને તેની અસરને કારણે ગુજરાતમાં ફરી ચોમાસું સક્રિય થશે. વરસાદનો નવો રાઉન્ડ ક્યારથી શરૂ થશે? તેરથી ચૌદ ઓગસ્ટની આસપાસ રાજ્યમાં વરસાદનું પ્રમાણ ફરીથી વધવાની શરૂઆત થઈ શકે છે. સોળ ઓગસ્ટની આસપાસ દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં વરસાદનું જોર વધશે અને ભારે વરસાદની શરૂઆત થઈ શકે છે. જન્માષ્ટમીની આસપાસ રાજ્યમાં ચોમાસું ફરીથી સક્રિય થશે અને લગભગ સાતથી આઠ દિવસ સુધી સારો વરસાદ થવાની શક્યતા છે. જો આ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે તો સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં સારો વરસાદ થઈ શકે છે. આ વરસાદ ખાસ કરીને એવા વિસ્તારો માટે રાહતરૂપ સાબિત થશે જ્યાં હાલમાં પાક સુકાઈ રહ્યો છે. હવામાન વિભાગના પૂર્વાનુમાન મુજબ ગુજરાતમાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર બંને મહિનામાં સરેરાશ અથવા સરેરાશ કરતાં વધુ વરસાદ થવાની શક્યતા છે. આ વરસાદથી રાજ્યના ડેમમાં પાણીની સપાટી વધવાની આશા છે, કારણ કે અત્યાર સુધીમાં માત્ર ત્રીસ ડેમ જ એકસો ટકા ભરાયા છે.